હાલો, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું જીરામાં દવા છાંટવાની માહિતી અને મારા જીરાની અંદર હું અત્યારે કઈ દવા છાંટી રહ્યો છું તે પણ હું આ વિડીયોની અંદર જણાવીશ. હવે આ મારું જીરું છે એ પંચોતેર દિવસનું થયું છે અને આ જીરાને પાણી મૂક્યું તેના પંદર દિવસ થયા છે. આ જીરામાં મેં ચાર પાણી પાયા છે કુલ, વાયુ ત્યાંથી આજ સુધી. હવે આપણે આમાં અત્યારે દવાનો રાઉન્ડ ચાલુ છે, થ્રિપ્સ અને મોલો મચ્છીની દવા, અને સાથે આપણે આપ્યું છે ડાયથન, જે આપણે કાળા ચરમામાં ખૂબ જ સારું કામ કરે છે, કાળિયું આવવા દેતું નથી. અને થોડો પ્રમાણમાં નાખ્યું છે સલ્ફર, જેથી કરીને અગાઉ સલ્ફરનો છંટકાવ ચાલુ કરીએ તો છારો આવવાની ઓછી શક્યતા રહે છે. અને આ વીડિયો છે એ મારા એક ભાઈબંધે રેકોર્ડ કર્યો છે, જે આગળનો વીડિયો સ્લો મોશનનો હશે અને પાછળથી તમને બીજા વીડિયો જોવા મળશે. હવે વાત કરીએ આપણે જીરામાં દવા છાંટવી કયા સમયે, તો આજે આપણે તારીખ છે અઠ્યાવીસ જાન્યુઆરી. હવે અઠ્યાવીસ જાન્યુઆરીનું આજનું ટેમ્પરેચર આપણે હતું મિત્રો ત્રીસ ડિગ્રી. હવે ત્રીસ ડિગ્રીમાં દવા છટાય નહીં અને તમે દવા છાંટશો તો, કારણ કે થ્રિપ્સ અને મોલો મચ્છીને અન્ય દવાઓ નાખશો એટલે આપણે હેવી રાઉન્ડ થઈ જશે. એના લીધેથી છોડને આપણે રિએક્શન રિજેક્શન આવવાની શક્યતા વધારે રહેશે. હવે મિત્રો, તમે જો સાંજના પાંચ વાગ્યા પછી દવા છાંટવાનું ચાલુ કરશો અથવા તો ચાર વાગે ચાલુ કરો તોય ચાલશે. તો મિત્રો, ત્યારે ટેમ્પરેચર થોડુંક ડાઉન થશે અને ઠંડી જેવું વાતાવરણ પાછું થઈ જશે. એટલે એ દવા છે એ સાંજના સમયે છાંટશો એટલે છોડ ઉપર પૂરેપૂરી લાગી જશે અને કોઈ ટેમ્પરેચરની અસર નહીં થાય. અને છોડ પાછો સાંજના સમયે એકદમ પાણી મૂક્યા પછી આપણે આ દવા છાંટીએ છીએ ને, એટલે સાંજનો છોડ એકદમ પાછો કુણેપમાં આવી જાય અને દવાનો પૂરેપૂરો તે શોષી લે છે અને દવાનું સો ટકા રિઝલ્ટ આપણને મળે છે. અને આજે આપણે મારા કાકાની વાડીએથી હું તેમનો ટ્રેક્ટરનો પંપ માગી આવ્યો હતો અને મારા ટ્રેક્ટરમાં ચડાવી દીધો, જેથી કરીને આપણે પાંચ વાગે ચાલુ કર્યું હતું સાત વીઘામાં છાંટવાનું અને આપણે સાડા છએ છાંટી રહ્યા હતા, એટલે મિનિમમ દોઢ બે કલાક જેવું થયું હતું. અને સારામાં સારી દવા લાગી જાય એટલા માટે બે સરિયા જાવકમાં લીધા અને બે સરિયા આવકમાં લીધા અને પાળીએ નળી ચડાવી દીધી. ત્રણ ભાઈ અમે ને બે મારા કાકાના દીકરાને ઘડીક બોલાવી લીધા, જેથી કરીને જીરામાં કોઈ નુકસાની થાય નહીં. અને આ તમે જોઈ શકો છો, આ થોડો થોડો કાળો ચરમો હવે આ એક મને મળ્યું હતું, બહુ ધ્યાન કરી ત્યારે પણ આની ખાસ ધ્યાન રાખવાની, આવો ડાઘ પડે એટલે ફૂગનાશક થોડુંક વધારે આપતું રહેવાનું દવામાં, આ ખાસ જોતું રહેવાનું, એટલે તે થોડું હોય ત્યાંથી અટકી જાય. અને આ જીરાની અંદર હવે આપણે આમાં મોલો મચ્છી અને થ્રિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું અને રાખતા રહીએ છીએ. અને હવે ડાયથન આમાં દસ પંપે એક કિલો નાખી દેવાનું, વીસ લીટરીઓ હોય તો, અને મોટો ટાંકો હોય તો એ પ્રમાણે તમારે માપ કરી નાખી દેવાનું. વીસ લીટરે પાણી એ સો ગ્રામ ડાયથન નાખવાનું, એટલે સો ગ્રામ ડાયથન નાખશો એટલે દસ પંપે એક કિલો ખૂટી રહેશે. એટલું તમે ડાયથન સિત્તેર દિવસનું જીરું થાય છે ને વાપરશો એટલે દાણો છે એ એકદમ ભરાવદાર થશે અને મજબૂત થશે. અને જીરામાં કાળો ચરમો, સુસુરિયો આપણે કહીએ સૌરાષ્ટ્રમાં કાળીઓ, તે નહીં આવે. અને ટ્રેક્ટરથી દવા છાંટવામાં ફાયદો એ છે કે સમયની બચત થાય છે અને આપણે ખંભા ઉપર પંપ પાડવો નથી પડતો, એટલે આપણે શરીરમાં પણ થાક લાગતો નથી અને દવાનો રાઉન્ડ સારામાં સારો થઈ જાય છે. અને તમે આ મારા જીરાનો વ્યૂ જુઓ, આ જીરું છે એ પાંચસો ફૂટનો લંબાઈવાળો શેઢો છે, તેમાં ચાલુ કર્યું છે એટલે એક જણો નોઝલથી છાંટે છે અને એની સાઈડમાં એક જણો નળી ચાલે છે, જેથી કરીને જીરાના છોડવાને કોઈ તકલીફ ના પડે. અને ઊભી પાળીએ નળી છે અને એક જણો હોય છે તે અહીં શેઢે ઊભો રાખી દીધો હોય છે અને એક વ્યક્તિ અહીંયા પંપે હોય છે, જે બ્રેક અને લીવર બે હાથમાં હોય છે વીંટોળવાનું, જે વીંટોળતો જાય છે, ઓલો ખેંચે એમ. અને આ સાઈડથી મારા બાપા છે એ જોતા રહીએ છે છોકરા કેવું કામકાજ કરે છે. અને આ ત્રણ જણા આવી રીતે હોય છે અને એક વ્યક્તિ અહીં શેઢે ઊભો રાખી દેવાનો, એ આરામથી નળી ખેંચ્યા રાખે, જ્યારે પાછા આવે ત્યારે ને જાય ત્યારે પણ એ પંપમાંથી ખેંચે. અને આપણે આગળ થોડોક ટ્રેક્ટર જાય એવું નહોતું એટલે અહીંયા વળાંક પાડ્યો હતો, નકર એક વ્યક્તિની જરૂર ન પડે, ઓછો માણસ હોય તો ચાલી જાય. અને દવાનો સ્પ્રે નોઝલ કેવી હાલે એ તમે જોઈ શકો છો. બે હરિયામાં સુપર, એક ડાળી એક પાન પણ દવા વગરનું રહેતું નથી. એટલે જેને ટ્રેક્ટરનો સ્પ્રે પંપ હોય એને તો સારામાં સારું રહે, કારણ કે સમયની બચત થશે અને કામ સારું થઈ જશે. અમે તો અમારા કાકાનો માગી ગયા હતા. વીડિયો ગમે તો ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો.